એક હતું નાનું સરખું વન. એમાં એક વૃક્ષ પર સુંઘરીએ સરસ મજાનો માળો બનાવ્યો હતો. સખત ઠંડીના દિવસો, પણ સુંઘરીનું જોડું માળામાં દાખલ થાય એ પછી ઠંડી બહાર રહી જાય. માળામાં તો જાણે ગરમ ધાબળો ઓઢ્યો હોય તેવી હૂંફ અનુભવાય. સખત ઠંડી. સુંઘરી માળામાં આરામથી બેઠી હતી ત્યાં સુંઘરીના કાને નીચે ડાળ પરથી દાંત કડકડવાનો અવાજ સંભળાયો. સુંઘરીએ જોયું તો એક વાંદરો બેઠો બેઠો ઠંડીમાં થરથર ધ્રૂજતો હતો. એના દાંત ઠંડીથી કડકડતા હતા. આ જોઈ સુંઘરી બોલી, વાંદરાભાઈ, બહુ ઠંડી લાગે છે? સુંઘરીને બોલ બોલ કરવાની ટેવ હતી એટલે એણે સહજ આમ કહ્યું. વાંદરાને લાગ્યું આ સુંઘરી મારી મશ્કરી કરે છે. આથી વાંદરાએ સુંઘરી સામે દાંતિયું કર્યું. સુંઘરી માળામાં બેઠેલી, આથી એને વાંદરાની બીક ન લાગી. એ વળી બોલી, આમ દાંતિયું ન કરો વાંદરાભાઈ, મને તો સાચું હોય તે કહેવાની ટેવ છે. વાંદરાને ગુસ્સો આવ્યો. માળાના બખોરામાંથી દેખાતી સુંઘરીના ચહેરા સામે જોઈ રહ્યો. સુંઘરી એમ સમજી, વાંદરાભાઈને મારી વાતમાં રસ પડ્યો લાગે છે. એણે વાત તો આગળ ચલાવી, ભગવાને અમને તમારે જેવા હાથ પગ નથી આપ્યા તોય જુઓ અમે કેવો સરસ મજાનો માળો બનાવ્યો છે. તમે બહાર ટાઢથી થરથરો છો, અમે કેવા આરામથી હુંફાળા માળામાં બેઠા છીએ. વાંદરો હવે બરાબરનો ખીજાયો. તેની સહનશક્તિની હદ આવી ગઈ હતી. સુંઘરી તો વાતોના નશામાં હતી. એણે આગળ ચલાવ્યું, ટાઢથી તમે આટલા બધા હેરાન થાવો છો તો ઘર કેમ નથી બાંધતા? માણસ જેવો તમારો આકાર છે તો પણ ઘર બાંધવા જેટલી બુદ્ધિ કેમ નથી તમારામાં? તમને એટલો તો વિચાર નથી આવતો કે ઘર બાંધ્યું હોય તો તાપ, તડકો, ટાઢ, વરસાદથી બચાય? પછી તો સુંઘરીનું વાક્ય અધૂરું જ રહી ગયું. સખત ખીજાયેલો વાંદરો કૂદ્યો અને સુંઘરીનો માળો હતો એ ડાળ પર પહોંચ્યો અને માળો તોડી ફોડી નાખ્યો. સુંઘરી થર થર ધ્રુજવા લાગી. ઠંડો પવન તીરની જેમ તેના શરીરમાં પસાર થવા લાગ્યો. થરથરતી સુંઘરીને તો રડતાય ન આવડ્યું. ઠંડીથી થરથરતી સુંઘરી તો વાંદરાના બીકથી ઉડવા લાગી. સુંઘરીને તો રડવાનો પણ મોકો ન મળ્યો. જોયું ને મિત્રો, સુંઘરીના અભિમાનથી તેમના માળાનો નાશ થઈ ગયો. આપણે ક્યારેય પણ અભિમાન ન કરવું જોઈએ.